દજાડતી ગરમી પડી રહી છે. જૂનાગઢમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. લોકો કામકાજ વગર ઘર બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. Junagadh પ્રવાસન સ્થળ હોવાને લીધે પ્રવાસીઓનો ધસારો જોવા મળતો હોય છે, પરંતુ ગરમીને કારણે પ્રવાસીઓની સંખ્યા પણ ઘટી રહી છે. બીજી તરફ સક્કરબાગ ઝૂમાં પ્રાણીઓને અસહ્ય ગરમીથી રક્ષણ માટે જુદી જુદી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ઝૂમાં ગ્રીન નેટ અને ફુવારા ગોઠવાયા છે, પાણીના કુંડ ભરવામાં આવ્યા છે, ફુવારા અને પાણીનો સતત છંટકાવ કરવામાં આવી રહ્યો છે. શિયાળ, જંગલી બિલાડી જેવા પ્રાણીઓ માટે બરફના ટુકડા પણ મૂકવામાં આવ્યા છે, તો પક્ષીઓને ગ્રીન નેટ, મટકા મૂકીને ઠંડક આપવામાં આવી રહી છે.
વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રાખવામાં આવેલા તમામ વન્યજીવ માટે પણ હીટવેવથી બચાવવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે અહીંયા રાખવામાં આવેલા જે બિગ કેટ્સ છે બધા, જેમ કે સિંહ, વાઘ, દીપડા, આ તમામ માટે આપણે એમના એન્ક્લોઝરની અંદર ફોગસ અને સ્પ્રિંકલરની વ્યવસ્થા કરી છે. એમને જ્યાં ખુલ્લો આવતો હોય ત્યાં ગ્રીન નેટનો શેડ લગાવ્યો છે કે જેથી એમને ડાયરેક્ટ બપોરની વચ્ચે સનલાઇટથી બચાવી શકાય. આ સિવાય એમાં ટ્રી કેનોપીઝની પૂરતી વ્યવસ્થા છે એનું એન્શ્યોર કરવામાં આવ્યું છે. એમના જે પાણીના કુંડ હોય છે એમાં નાઇટ શેલ્ટરમાં અને એન્ક્લોઝરની અંદર બરફ નાખવામાં આવે છે કે જેનાથી ટેમ્પરેચરની અંદર નોંધપાત્ર ઘટાડો કરી શકાય. એમને જે પીવાનું પાણી હોય છે એની અંદર આપણે ઓઆરએસ સપ્લિમેન્ટ આપીએ છીએ કે જેમાં એમને ડિહાઇડ્રેશનનો કોઈ સામનો ના કરવો પડે. આ સિવાય એમને મતલબ પૂરતી ઠંડક મળી રહે એમની તમામ કાળજીઓ આપણે લઈ રાખી છે. આ સિવાય જે તૃણાહારી પ્રાણીઓ છે એમના માટે આપણે પૂરતા પ્રમાણમાં લીલા ચારાની ઉપલબ્ધતા કરાવી છે.
આ Heat Wave એટલે કે જે અત્યારે ગરમીનું પ્રમાણ ચાલીસ ડિગ્રી કરતાં બી વધી રહ્યું છે, એના લીધે ઘણી તકલીફો થઈ રહી છે. સામાન્ય રીતે આપણે ગુજરાતીમાં એને લૂ લાગવી એવું કહેતા હોય. તો લૂ લાગવી એટલે શું? તો કે શરીરમાં જ્યારે તાપમાન બહારના તાપમાન સાથે એડેપ્ટ કરતું બંધ થઈ જાય અને શરીરમાં ગરમીના લીધે અમુક ચિહ્નો ડેવલપ થાય, એને આપણે લૂ લાગવી એવું કહેતા હોઈએ. લૂ લાગવાના ચિહ્નો સામાન્ય રીતે ખૂબ પરસેવો થવો, થાક લાગવો, ગભરામણ થવી, ખરાબ કન્ડિશનમાં ચક્કર આવીને બેભાન થઈ જવું એના લક્ષણો છે. આનાથી લૂ લાગવાથી બચવા માટે આપણે જનરલી સામાન્ય તકેદારીઓ જેવી કે સુતરાઉ કાપડના કપડાં પહેરવા, ચશ્મા પહેરવા, ટોપી પહેરવી, ખૂબ પ્રમાણમાં પ્રવાહી લેવું, એ બધા એના સામાન્ય ઈલાજ છે. જ્યારે પેશન્ટ અથવા તો કોઈ બી માણસને લૂ લાગવાને લીધે બેભાન થઈ જાય ત્યારે આપણે તાત્કાલિક એમને સારવારમાં એને તડકામાંથી બચાવી, ઠંડા પાણીના પોતા મૂકી અને જો એ ભાનમાં ના આવતા હોય તો એમને આપણે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવા જરૂરી છે.